D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈની રેફરલ હોસ્પિટલમાં બે જગ્યાએથી પાણી લીકેજને કારણે લીલ અને ગંદકી જોવા મળી રહી છે, જેને પરિણામે મચ્છરોનો ઉપદ્રવ ખૂબ વધી ગયો છે. ડભોઈ નગરપાલિકાની સામે આવેલ સરકારી હોસ્પિટલની પાણીની ટાંકીમાંથી પાણી લીકેજને કારણે હોસ્પિટલમાં નવા બનાવેલા વોર્ડ રૂમમાં પાણી લીકેજ હોવાને કારણે સમગ્ર રૂમની અંદર લીલ બાજી ગઈ છે, જેને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો હોવાથી દાખલ દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે અને વધુ બીમાર પડવાની શક્યતાઓ દર્દીઓમાં સેવાઈ રહી છે. એક તરફ અહીંયા બીમાર દર્દીઓ સાજા થવા માટે આવે છે, ત્યાં જ ગંદકીને કારણે લોકો વધુ માંદા પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. જો હોસ્પિટલના સત્તાધીશો વહેલી તકે તેનો નિકાલ લાવે અને પાણી નીકળતું બંધ થાય તો લીલ થવાથી ગંદકી બંધ થાય અને ચોક્કસ દર્દીઓને રાહત મળે.